Suji crispy Namkin બનાવવા માટે સૌથી પહેલાં રવાનો લોટ લઈશું, જેમાં થોડું મીઠું એડ કરીએ છીએ અને પછી શેકેલું જીરું એડ કરીએ છીએ. બરાબર એનો લોટ બાંધી લઈશું અને લોટ બાંધવા માટે મોણમાં થોડું તેલ લઈશું. લોટ બંધાઈ ગયા પછી પાંચથી દસ મિનિટ રેસ્ટ પર રાખીશું અને ત્યારબાદ બે અલગ અલગ પ્રકારના મસાલા બનાવીશું, જેમાં એક નૂડલ્સ મસાલો, જેને થોડો સ્પાઇસી બનાવવા માટે સૌથી પહેલાં લાલ મરચાંનો ઉપયોગ કરીએ છીએ અને એક આપણો નૂડલ્સ મસાલો રેડી છે. બીજો મસાલો બનાવવા માટે ફુદીનાના પાન કે જેને સુકાવીને લીધેલા છે એને બરાબર આ રીતે હાથેથી ક્રશ કરી દઈશું. થોડો આમચૂર પાવડર એમાં એડ કરીશું અને આપણો આ મિન્ટ મસાલો પણ બનીને તૈયાર છે. સાઈડમાં રાખેલા લોટને આ રીતે બરાબર રોટલી વણી લઈશું અને ત્યારબાદ જેવા શેપ જોતા હોય એ રીતે એને કટ કરી લઈશું. કટ કર્યા બાદ હાઈ ફ્લેમ પર એને તળી લઈશું અને બંને મસાલા ઉપર છાંટીને સર્વ કરીશું. તૈયાર છે આપણી Suji crispy Namkin.